હેલો વિદ્યાર્થી, નમસ્કાર. rypy e learning hubમાં આપણું સ્વાગત છે. આજે ફરી કેપેસિટરની અંદર જે ટોપિક તમારી સામે છે, શ્રેણી જોડાણ, સમાંતર જોડાણ, સંગ્રહિત ઉર્જા, ઉર્જા ઘનતા, આના આધારિત એમસીક્યુનો પાર્ટ 2 જોવાના છો. તો રેડી? ચાલો તો સ્ટાર્ટ કરીએ ફટાફટ. 4 માઇક્રોફેરેડે અને 6 માઇક્રોફેરેડેના બે કેપેસિટર શ્રેણીમાં જોડેલા છે. ઓકે, આ જોડાણને 500 વોલ્ટ સાથે જોડતા દરેક પ્લેટ પર મહત્તમ કેટલો વીજભાર, કેપેસિટર ઉપર કેટલો વીજભાર? શ્રેણી જોડાણમાં શું છે ભાઈ? શ્રેણી જોડાણમાં વિદ્યુતભાર સમાન હોય. શ્રેણી જોડાણ કીધું છે. જો શ્રેણી જોડાણમાં ક્યુ સમાન હોય, રેડી, એ ખબર છે. ચાલો, બે અહીંયા C1 છે 4 માઇક્રોફેરેડે, એટલે કે 4 ગુણ્યા 10ની માઇનસ 6 ફેરેડે. C2 છે 6 માઇક્રોફેરેડે, એટલે કે 6 ગુણ્યા 10ની માઇનસ 6 ફેરેડે. વી આપ્યું છે 500 વોલ્ટ. રેડી? તો દરેક કેપેસિટર વિદ્યુત ભાર કે Q1 બરાબર Q2 બરાબર Q. તો પહેલા તો શ્રેણી જોડાણનું સમતુલ્ય મેળવો. જોડાણનું સમતુલ્ય કેપેસિટન્સ. ચાલો, બે શ્રેણીમાં છે ને, એટલે 1 અપોન સી બરાબર 1 upon C1 plus 1 upon C2. Ready ને? એટલે આ શું થશે બોલો? C1 plus C2 છેદમાં C1 C2. ઉલટું કરી નાખો. સી બરાબર C1 C2 ના છેદમાં C1 plus C2. C1 કેટલું છે ભાઈ? 4 10ની માઇનસ 6 ગુણ્યા 6, 4 વત્તા 6 10ની માઇનસ 6. રેડી? 6 ચોક 24, 10ની માઇનસ 12. રેડી? છેદમાં 6 4 10, 10ની માઇનસ 6. ઓકે, અહીંયા જ કરી નાખીએ ને, એટલે કે 24 10ની માઇનસ 5 ઉપર એટલે પ્લસ 5, 12માંથી 5 જાય, 12માંથી 5 જાય એટલે 7, માઇનસ 7. રેડી? ફેરેડે. ચાલો, સી આવી ગયો. હવે ક્યુ બરાબર તો સીવી, વિદ્યુત ભાર સમાન છે. સી 24 10ની માઇનસ 7 ગુણ્યા 5 10ની 2. ચાલો, 24 ગુણ્યા 5 કરો, ચાર પંચા 20, 0 2, 10 ને બે 12, ગુણ્યા 10ની માઇનસ 5 કુલમ. 120 ગુણ્યા 10ની માઇનસ 5 કુલમ. તો હું અહીં 1200 કરું તો 10ની માઇનસ 6 કુલમ થાય. તો ક્યુ બરાબર 1200 માઇક્રોકુલમ આવી ગયું. ચાલો, આવી ગયું. ક્યુ બરાબર જ Q1 બરાબર Q2. Ready? કારણ કે શ્રેણીમાં વિદ્યુત ભાર સમાન એટલે 1200 માઇક્રોકુલમ. યસ, ઓપ્શન સી તમારો સાચો જવાબ છે. આવી ગયું. આગળ વધીએ નેક્સ્ટ. આકૃતિમાં દર્શાવ્યા મુજબ એક સમાંતર પ્લેટ કેપેસિટરની બે પ્લેટ વચ્ચેની જગ્યામાં K1 અને K2 સાપેક્ષ પરમિટિવાળા અવાહક પદાર્થો અડધા અડધા ભાગમાં ભરેલા છે. શરૂઆતમાં C0 10 માઇક્રોફેરેડે છે અને K1 અને K2 4 હોય તો નવું કેપેસિટન્સ કેટલું થાય? ચાલો, પ્રારંભમાં C0 બરાબર એપ્સિલોન 0ના છેદમાં ડી 10 માઇક્રોફેરેડે. રેડી? ચાલો, K1 આપ્યું છે 2, K2 આપ્યું છે 4. હવે આ બે કેપેસિટર બનશે C1 અને C2. ચાલો, K1 અને K2 આકૃતિ પરથી. ચાલો, C1 કેટલું થાય? C1 તો કે K1 A by 2 epsilon 0ના છેદમાં ડી, કારણ કે ક્ષેત્રફળ અડધું થઈ જશે ને, A by 2, A by 2. Ready? તો C1 બરાબર શું થશે? K1 epsilon 0ના છેદમાં 2 ડી. રાઈટ? એપ્સિલોન 0ના છેદમાં સી, તો C1 બરાબર K1 C0 by 2. Ready? ચાલો, તથા C2 બરાબર K2 A by 2 epsilon 0ના છેદમાં ડી, તો K2 epsilon 0ના છેદમાં 2 ડી, તો C2 બરાબર K2 C0 by 2. Ready? હવે C1 અને C2 સમાંતરમાં છે, તો સમતુલ્ય કેપેસિટન્સ સી બરાબર શું થાય? C1 plus C2. શું છે બોલો? K1 C0 by 2 plus K2 C0 by 2 common, K1 plus K2. C0 એટલે કેટલું છે? હે, 10 ભાગ્યા 2, 2 પ્લસ 4, 5 ગુણ્યા 10 ભાગ્યા 2 એટલે 5 અને આ 6, 30. તો સી બરાબર 30 માઇક્રોફેરેડે થાય. 30 માઇક્રોફેરેડે, યસ, આવી ગયું 30 માઇક્રોફેરેડે. ક્લિયર? ચાલો આગળ વધીએ, નેક્સ્ટ. ઓકે, આકૃતિમાં દર્શાવેલા ત્રણ કેપેસિટરોનું શ્રેણી જોડાણ 100 વોલ્ટની બેટરી સાથે જોડેલ છે. ઓકે, C1, C2 અને C3ની દરેક પ્લેટ પર એકત્ર થયેલ વિદ્યુત ભાર QA, QB, QC, QD, QE, QF હોય તો સંબંધો. પેલી બાબત તો તમને ખ્યાલ છે ને કે શ્રેણી જોડાણમાં કેપેસિટરની દરેક પ્લેટ પરનો વિદ્યુત ભાર ક્યુ સમાન હોય છે. રેડી? દરેક પ્લેટ ઉપર સમાન હોય. પછી તમે આ ગમે લઈ લો કે ક્યુ એ બરાબર ક્યુ બી બરાબર QC, QD, QE, QF બરાબર ક્યુ સમાન હોય. તો આ પરથી પહેલો તો ઓપ્શન આવે જ નહીં, સરવાળા એ પોસિબલ જ નથી, આ પોસિબલ નથી, આ પોસિબલ નથી. આ છે જો, આના પરથી જોઈ લો, છે ને કે ક્યુ બી બરાબર ક્યુ ડી બરાબર ક્યુ એફ છે. તો તમારો એ સાચો જવાબ છે ભાઈ, ડી. ઓકે, ચાલો, વેરી ક્લિયર. આગળ વધીએ, નેક્સ્ટ. 1 માઇક્રોફેરેડેના ત્રણ કેપેસિટર સમાંતર જોડાણ બાદ જોડાણને 1 માઇક્રોફેરેડેના કેપેસિટર સાથે શ્રેણીમાં જોડતા અસરકારક કે પહેલા તો ત્રણ સમાંતર જોડો, 1, 2, 3. ચાલો, આ એ અને બી, C1, C2, C3 અને C4, ready? બધા સમાન છે. C1 બરાબર C2 બરાબર C3 બરાબર C4 બરાબર 1 માઇક્રોફેરેડે, રાઈટ? હવે આ ત્રણ શેમાં છે? સમાંતર છે. C1, C2 અને C3 સમાંતર છે, તો તેનું સમતુલ્ય કેપેસિટન્સ સી ડેશ બરાબર C one plus C two plus C three, 1 plus 1 plus 1, 3 micro faraday. હાલો, આવી ગયું. હવે આ ત્રણનું એક બની ગયું, એટલે આવું થઈ ગયું ને? એ એક, બે અને બી. આ સી ડેશ અને આ સી ફોર. હવે સી ડેશ અને સી ફોર શ્રેણીમાં છે, તેનું સમતુલ્ય કેપેસિટન્સ સી હોય તો વન અપોન સી બરાબર one upon C dash plus one upon C four. Clear? One upon C dash કેટલું છે ભાઈ? ત્રણ, પ્લસ વન બાય વન, એટલે one upon C is equal to 1 by 3 plus 1, 3 plus 1 એટલે ફોર બાય થ્રી. ઉલટું કરો એટલે 3 by 4 microfarad. Ready? 3 by 4 microfarad, 3 by 4 microfarad. Yes, આવી ગયું કમ્પ્લીટ. ત્રણ સમાંતર સાથે એક શ્રેણીમાં જોડેલું છે અને એનું સમતુલ્ય કેપેસિટન્સ તમને પૂછ્યું હતું. ક્લિયર? આગળ વધીએ. એક સમાન એન કેપેસિટર અને સૌપ્રથમ વી વોલ્ટની બેટરી સાથે સમાંતર જોડતા, એન કેપેસિટરને સમાંતર જોડતા ચાર્જિંગ કરવામાં આવે છે અને હવે આ કેપેસિટરના જોડાણને છૂટું કરી શ્રેણીમાં જોડવામાં આવે તો નવા જોડાણની ઉર્જા અને વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. ભાઈ, ઉર્જા અચળ રહે. પહેલા તો ઉર્જા સંરક્ષણના નિયમ મુજબ ઉર્જા કેવી રહે? અચળ રહે. રેડી? ઉર્જા તમે શ્રેણીમાં સમાંતર જોડો, સમાંતરમાંથી શ્રેણીમાં, તો એ અચળ રહે. પ્રારંભિક ઉર્જા જે સમાંતર માટે બરાબર અંતિમ ઉર્જા જે શ્રેણી માટે. રેડી? તો ચાલો, પ્રારંભિક ઉર્જા સમાંતર માટે એન કેપેસિટર છે એટલે one half N CV square બરાબર અહીંયા શું આવશે બોલો? બરોબર, one half C by N V square. ચલો, આ ઉડી જાય. રેડી? આને આ બાજુ લઈ જાય. તો એન સી જશે. ચાલો, બે બાજુથી તો એન વી વન સ્ક્વેર બરાબર V two square by N, હે ને?
આ બાજુ લઈ જાઓ એટલે N square V two square બરાબર, એટલે V one, sorry, V one બરાબર વી ટુ સ્ક્વેર. ચાલો, વર્ગ વર્ગ ઉડાડ નાખો એટલે એન વી વન બરાબર વી ટુ. ઓકે, આને આ બાજુ લઈ જાઓ તો V two minus V one બરાબર એન આવી ગયું, કમ્પ્લીટ. ચાલો, તો ઉર્જા અચળ રહે અને સ્થિતિમાનનો તફાવત એન ગણો થાય, થાય એન ગણો, ક્લિયર? તો એન ગણો થાય ભાઈ, સ્થિતિમાનનો તફાવત, ઉર્જા અચળ રહે અને સ્થિતિમાનનો તફાવત એન ગણો થાય. તો ઓપ્શન બી તમારો સાચો જવાબ છે. ક્લિયર? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, 3 માઇક્રોફેરેડે, 9 માઇક્રોફેરેડે અને 18 માઇક્રોફેરેડેના કેપેસિટર શ્રેણીમાં અને ત્યારબાદ સમાંતર જોડવામાં આવે તો આ સ્થિતિમાં મળતા કેપેસિટર. ચાલો, પહેલા તો C1 3 માઇક્રોફેરેડે, C2 9 માઇક્રોફેરેડે અને C3 18 માઇક્રોફેરેડે, હે ને? તો પેલા શ્રેણી જોડાણ માટે 1 અપોન સી એસ બરાબર 1 upon C1, C2 અને C3, 1/3, 1/9, 1/18. ચાલો, લસા 18 વડે લઈ લઈ. 1 અપોન સી એસ બરાબર, આને 18 કરવું હોય તો એટલે 6, 6 plus 2 plus 1 by 18, એટલે 1 અપોન સી એસ બરાબર 6 2 8 ને 1 9, 9ના છેદમાં 18, 1/2. તો સીએસ બરાબર 2 માઇક્રોફેરેડે. ચાલો, આ શ્રેણી આવી ગયું. હવે સમાંતર જોડાણ માટે સીપી C1, C2 અને C3, એટલે 3, 9 અને 18, 18, 9, 10, 9, 10 ગીર 12, 12 ને 18, 18 ને 2 20, 30. સીપી બરાબર 30 માઇક્રોફેરેડે આવી ગયું. ચાલો, આ બંને આવી ગયું. હવે તમને પૂછ્યું છે સીએસ બાય સીપી, એટલે કે 2ના છેદમાં 30, એટલે કે 1ના છેદમાં 15, 1:15, 1:15, એટલે આન્સર એ. ક્લિયર? ઓકે, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક માઇક્રોફેરેડેના કેપેસિટર 200 વોલ્ટ ડીસી સાથે સમાંતર જોડેલા છે. ઓકે, સી આપ્યું છે 1 માઇક્રોફેરેડે એટલે 10ની -6 ફેરેડે. વી આપ્યું છે 200 વોલ્ટ, તો યુ મેળવવાનું છે 1/2 સીવી સ્ક્વેર, એટલે કે 1/2 10ની -6 વી સ્ક્વેર એટલે બે 200 એટલે 10ની 2નો વર્ગ. રેડી? તો યુ બરાબર 1/2 10ની -6 4 10ની 4. રેડી? અહીંયા ટુ ટુ જશે એટલે યુ બરાબર 2 10ની -2 જૂલ. રેડી ને? એટલે 0.02 joule, 0.02 joule વિદ્યાર્થી મિત્રો. તો રેડી? તો answer B is the right answer. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. ઓકે, આપેલ પરિપથની અંદર પી અને ક્યુ છેડા વચ્ચે અસરકારક કેપેસિટન્સ. ચાલો, પહેલી બાબત તો તમને આ બે શેમાં દેખાય છે? તો કે સમાંતરમાં. શેમાં છે? સમાંતર. રેડી? તો આનું સમતુલ્ય પરિપથ આવો થઈ જાય, પી અને ક્યુ. ઓકે, આ છે 12 માઇક્રોફેરેડે, 20 માઇક્રોફેરેડે, અને આ બે સમાંતરમાં છે એટલે સરવાળો થાય ને. રેડી ને? આવું થશે ને? સી ડેશ બરાબર 2 + 3, તો સી ડેશ બરાબર 5 માઇક્રોફેરેડે. રેડી? આનું સમાંતર માટે. ઓકે, તો આ છે 5 માઇક્રોફેરેડે. હવે આ ત્રણે ત્રણ શેમાં દેખાય છે ભાઈ તમને? તો કે શ્રેણીમાં. શ્રેણીમાં છે તો સમતુલ્ય કેપેસિટન્સ શ્રેણી માટે 1 અપોન સી બરાબર 1/12 + 1/5 1/20. 60 વડે લસા લેવો પડશે એટલે 5 પ્લસ એટલે અહીંયા 12 પ્લસ 3 છેદમાં 60. રેડી? ચાલો, 12 13 ચો 15, 15 ને 5 20, 20ના છેદમાં 60. ક્લિયર? ચાલો, 1/3. ઓકે, તો C is equal to 3 microfarad આવી ગયું. તો બી તમારો સાચો જવાબ છે, 3 માઇક્રોફેરેડે. આ સમતુલ્ય કેપેસિટન્સ. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, C1 અને C2 capacitance વાળા બે કેપેસિટરના શ્રેણી જોડાણને વી વોલ્ટને વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આપતા C1 કેપેસિટરના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિ. પહેલા તો શ્રેણી જોડાણ માટે બેટા, શ્રેણી જોડાણ માટે ક્યુ સમાન અને વી જુદો જુદો હોય, આ બધાને ખબર છે. એટલે વી બરાબર આવું થાય, V1 plus V2. જો V1 એટલે શું થાય બોલો? Q by C1 plus Q by C2. તો વી બરાબર ક્યુ કોમન કાઢો એટલે 1 upon C1 plus 1 upon C2. એટલે આ વસ્તુ આવી જાય ને, V is equal to Q C1 plus C2 ના છેદમાં C1 C2. Clear? આમાંથી આના પરથી ક્યુ ને સૂત્રનો કર્તા બનાવો તો ક્યુ બરાબર શું આવે બોલો? C1 C2 ના છેદમાં C1 plus C2 into V. આ વિદ્યુત ભાર આવી ગયો. ઓકે, હવે સ્થિતિમાનનો તફાવત પૂછ્યો છે ને, C1 કેપેસિટરના બે છેડા વચ્ચે સ્થિતિમાનનો તફાવત V1 બરાબર Q by C1. Ready? તો V1 બરાબર ક્યુ તો અહીંયા આપેલો છે, C1 C2 છેદમાં C1 plus C2 into V 1 upon C1. ચાલો, C1 C1 જાય તો V1 બરાબર શું થાય બોલો? C2 વીના છેદમાં C1 plus C2. Clear આવી ગયું? C2 વીના છેદમાં C1 plus C2. Clear? ચાલો, ઓકે, તો આ તમારો જવાબ છે. આગળ વધીએ નેક્સ્ટ. 4 માઇક્રોફેરેડે અને 6 માઇક્રોફેરેડેના કેપેસિટરને, બરાબર ને? C1 આપ્યું છે 4 માઇક્રોફેરેડે, C2 આપ્યું છે 6 માઇક્રોફેરેડ, એટલે કે 4 10ની -6, 6 10ની -6 ફેરેડે. વી આપ્યું છે 500 વોલ્ટ. તો 4 માઇક્રો C1ના બે છેડા વચ્ચેનો પીડી V1 મેળવવાનો. હમણાં જોયું ને આગળનો પોઈન્ટ વિદ્યાર્થી મિત્રો જોઈ લો છે, V1 બરાબર C2V છેદમાં C1 plus C2. બસ આજ બેઠું સૂત્ર મારવાનું છે. તો તમે હું ડાયરેક્ટ લગાડી શકશો ઇક્વેશન કે V1 બરાબર C2V છેદમાં C1 plus C2. Ready? C2 કેટલું છે ભાઈ? 6, એટલે 6 10ની -6, વી છે 500 એટલે 5 10ની 2. રેડી? છેદમાં 6 પ્લસ 4 10ની -6, 5 ગુણ્યા 6 એટલે 30, એટલે 3 30 કરો ને, 10ની -4 છેદમાં 6 4 10, 10ની -6. ચાલો આ જાય. ઓકે, -6 ઉપર આવે એટલે પ્લસ 6, એટલે V1 is equal to 3 10ની 2, એટલે V1 બરાબર 300 વોલ્ટ આવી ગયું.
હવે તમને કદાચ V2 પૂછ્યું હોત ને તો 500માંથી 300 બાદ કરી નાખવાના, એટલે V2 મળી જાય, કારણ કે શ્રેણીમાં વી બરાબર V1 plus V2 થાય ને, રેડી ને? તો એના ઉપરથી પણ તમને એક ખ્યાલ આવી જાય. ચાલો, it's okay, આવી ગયું. હવે તથા V2 પૂછ્યું હોત તો, પૂછ્યું નથી, પણ વી બરાબર શ્રેણી માટે શું થાય? V1 plus V2, તો V2 બરાબર થાય વી માઇનસ V1. આ તમને ખાલી ઓપ્શન કહું છું, હા, કે 500 ઓછા 300 તો V2 બરાબર 200 વોલ્ટ આવે, હે ને? આ બેનો સરવાળો કરો એટલે આ 500 વોલ્ટ થઈ જાય. કમ્પ્લીટ? ઓકે, ચાલો આગળ વધીએ. અને કદાચ V2 પૂછ્યું હોત તો એ C1 વી ના છેદમાં C1 plus C2. Okay, ચાલો આગળ વધીએ. 0.3 માઇક્રોફેરેડે અને 0.6 માઇક્રોફેરેડે ના કેપેસિટરના શ્રેણી જોડાણને 6 વોલ્ટની બેટરી સાથે જોડતા સંગ્રહિત ઉર્જાનો ગુણોત્તર. C1 0.3 microfarad, C2 0.6 microfarad, શ્રેણીમાં જોડતા સંગ્રહિત ઉર્જાનો ગુણોત્તર U1 by U2. તો શ્રેણી જોડાણ માટે ક્યુ સમાન હોય તો યુ બરાબર સૂત્ર છે Q square by 2C. ચાલો, આના પરથી સ્પષ્ટ થાય છે કે U proportional to 1 upon C. તો તમે લ્યો, U1 by U2 બરાબર શું થાય? C2 by C1. Ready? C2 કેટલું છે? 0.6 અને 0.3, એટલે છના છેદમાં ત્રણ. રેડી? એટલે ત્રણ દુ છ, ટુ બાય વન. તો U1 by U2 બરાબર 2:1, 2:1 એટલે ટુ. ચાલો, આવી ગયો ટુ. ક્લિયર? ચાલો નેક્સ્ટ. C1 અને C2 ક્ષમતાવાળા બે કેપેસિટરના સમાંતર જોડાણને ક્યુ વિદ્યુત ભાર આપવામાં આવે છે. આ વીજભાર બે કેપેસિટરમાં Q1 અને Q2 સ્વરૂપે વહેંચાય તો Q1 by Q2 સમાંતર જોડાણમાં, ઓકે, સમાંતર જોડાણમાં વી સમાન હોય. રેડી? વી સમાન હોય તો શું થાય બોલો? V1 બરાબર V2. હવે વી બરાબર ક્યુ બાય સી આના પરથી. રેડી? તો V1 બરાબર શું થશે બોલો? Q1 by C1 બરાબર Q2 by C2, right? તો Q1 by Q2 કીધું છે, તો આને અહીંયા લઈ જાઓ, આને અહીંયા લઈ જાઓ, તો Q1 by Q2 C1 by C2. Clear? C1 by C2, yes, option A સાચો જવાબ છે. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ.
C1 અને C2 ક્ષમતાવાળા બે કેપેસિટરને V1 અને V2 વિદ્યુત સ્થિતિમાનના તફાવત પર ચાર્જ કરીને ધન પ્લેટ સાથે જોડવામાં આવે છે. તે રીતે સમાંતર જોડાણમાં જો ખાલી જગ્યા હોય તો ઉર્જાની આપલે નહીં થાય. V1 બરાબર V2, સમાંતર જોડાણમાં V1 બરાબર V2 તો ઉર્જાનું આપલે થાય નહીં. રેડી ને? V1 બરાબર V2. Clear? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, 1 માઇક્રોફેરેડે વાળા ત્રણ કેપેસિટરમાંથી પરિણામી કેપેસિટન્સ. જો ત્રણ કેપેસિટર છે C1, C2, C3, 1 microfarad. પરિણામી કેપેસિટન્સ સી છે 1.5 માઇક્રોફેરેડે, એટલે કે 3/2 માઇક્રોફેરેડે. રેડી? તો કેવી રીતે જોડવું જોઈએ? ત્રણેય કેપેસિટરને શ્રેણીમાં જોડવા જોઈએ. શ્રેણીમાં જોડો તો વન, ત્રણેય કેપેસિટરને 1 + 1 + 1 એટલે થ્રી થાય, તો પોસિબલ નથી. ત્રણેય કેપેસિટરને સમાંતર જોડો તો 1 + 1 + 1 એટલે થ્રી, અને ઓલું 1 + 1 + 1 એટલે થ્રી, એટલે 1/3. શ્રેણીમાં 1/3 થાય. અહીંયા સમતુલ્ય કેપેસિટન્સ કેટલું થાય ભાઈ? 1/3 થાય શ્રેણીમાં, એટલે સીએસ. અહીંયા સીપી કરો તો થ્રી થાય, તો આઈ પોસિબલ નથી, આઈ પોસિબલ નથી. હવે બે કેપેસિટરને સમાંતર જોડીને એક શ્રેણીમાં જોડો, ટ્રાય કરીએ. ચાલો સી, બે કેપેસિટરને સમાંતર જોડો. ચાલો બે કેપેસિટરને સમાંતર જોડો, આ C1 અને આ C2, એની સાથે એક શ્રેણીમાં જોડો C3, આ બી અને આ એ ક્યુ. ચેક કરીએ છીએ. આ બે સમાંતર જોડો તો આ બેનું કેટલું થઈ જાય? 1 + 1 એટલે ટુ, એટલે આઈ વન છે, આઈ વન છે, આઈ વન છે, એટલે આ ટુ થઈ જાય, આ વન, આ બી અને એ. હવે આ બે શેમાં આવી જાય? શ્રેણીમાં. શ્રેણીમાં આવે તો 1 upon C is equal to 1 upon 2 plus 1, 2 plus 1 એટલે ટુ પ્લસ વન એટલે વન, એટલે 1 upon C is equal to 2 plus 1 એટલે 3/2, તો સી બરાબર 2/3, બેના ત્રણ ભાગ નો આવે, એટલે આનું આવે 2/3. આ પણ ખોટું છે. રેડી? ચાલો ચોથું જોઈએ. બે કેપેસિટરને શ્રેણીમાં જોડો, એટલે આવી રીતના એક, એક, એક. ચાલો, આ બે શ્રેણીમાં જોડ્યા છે, તો એનું સમતુલ્ય કેપેસિટન્સ કેટલું થાય? શ્રેણીમાં જોડો તો, આ બે શ્રેણીમાં છે હો. તો શ્રેણીમાં હોય તો વન અપોન સી ડેશ બરાબર one upon one plus one upon one is equal to two. તો સી ડેશ બરાબર 1/2 માઇક્રો ફેરેડે. ચાલો, આવી ગયું. આ 1/2 માઇક્રો ફેરેડે, આ 1 માઇક્રો ફેરેડે, એ અને બી. હવે આ બે શેમાં દેખાય છે ભાઈ? તો કે સમાંતર. તો સમતુલ્ય શું થાય બોલો? સી બરાબર 1/2 પ્લસ વન, એટલે કે ટુ પ્લસ વન એટલે 3/2 microfarad is equal to 1.5 microfarad. આવી ગયું. એટલે આના ઉપરથી આવી ગયું. ચાલો, તો અહીંયા આવી ગયું સી બરાબર 3/2. તો આ સાચો જવાબ છે. એટલે એનો મતલબ બે શ્રેણીમાં અને એક સમાંતર જોડવું જોઈએ. એટલે બે કેપેસિટર શ્રેણીમાં અને એક સમાંતર જોડવું જોઈએ. તો તમારો સાચો જવાબ આ છે, C D, right is the right answer. Clear? ચાલો, આગળ વધીએ. C1 capacitance વાળા કેપેસિટરને V0 વિદ્યુત સ્થિતિમાનના તફાવત પર વીજભારિત કર્યા બાદ તેને વીજભાર રહિત કેપેસિટર સી સાથે જોડતા તંત્રની શરૂઆતની અને અંતિમ સ્થિતિ ઉર્જા. જોડતા, શેમાં જોડવાનું કીધું છે એવું તો કઈ ઉલ્લેખ કર્યો ને. તો સ્થિતિ ઉર્જાનો ગુણોત્તર, સ્થિતિ ઉર્જા એટલે Q square by two C. ચાલો, આના ઉપરથી ક્યુ સમાન લઈ લઈએ, શ્રેણીમાં શરૂઆતમાં જોડાયેલા હોય તો proportional to one upon C. પ્રારંભમાં ઉર્જા U1 by U2, એટલે C2 by C1. Ready? C2 by C1, ready? તો C2 C1 plus C2 ના છેદમાં C1. ચાલો, રેડી? તો આન્સર એ સાચો જવાબ. ઓકે, આ સાથે આ સેશનને આપણે પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે મળીશું, ત્યાં સુધી વિદાય લઈએ છીએ. જય હિન્દ, જય ભારત. Thank you.